નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે એક એવા મુદ્દાની વાત કરવી છે કે સમગ્ર દક્ષિણ ગુજરાત જે છે એના જિલ્લાઓના જે નાગરિકો, એના જે જિલ્લાઓ છે એના નાગરિકોએ ન્યાય માટે અમદાવાદ 300 કિલોમીટર દૂર આવવું પડે છે અમદાવાદ હાઈકોર્ટમાં. અને આવા એક બે નહીં, લગભગ વર્ષે 12,000 જેટલા કેસ હોય છે અને ત્યાંથી છેક આ 300 કિલોમીટર દૂર આવવું પડે છે, એમના ખર્ચાઓ વધી જાય છે, સમયની બરબાદી થાય છે, ઘણું બધું થાય છે. અને વર્ષોથી માંગણી કરી રહ્યા છે કે ભાઈ અમને સુરતમાં દક્ષિણ ગુજરાતની કોઈ અમને હાઈકોર્ટની ડિવિઝન બેન્ચ આપો. આ અગાઉ પણ સરકારોએ નક્કી કર્યું હતું, ચિમનભાઈ પટેલની સરકારથી ત્યારે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાત એમ ત્રણ જગ્યાએ આપવું એવું સૈદ્ધાંતિક રીતે નક્કી કર્યું હતું. પછી આગળ કશું જ ના થયું. ભારતીય જનતા પાર્ટીની સરકારો આવી, એમણે પણ ઘણી વખત વચનો આપ્યા છે, માગણી પણ કરી છે, છતાં પણ કંઈ નથી થયું. તો આ અંગેની આજે ફરીથી માગણી કરી છે સુરતના જે જાગૃત નાગરિક છે સંજય ઇજવા, કે જેમણે માગણી કરી છે કે દક્ષિણ ગુજરાતમાં સુરતમાં નવું બિલ્ડિંગ જે છે, અત્યારના બિલ્ડિંગ અથવા તો નવું બિલ્ડિંગ બનાવીને ત્યાં ગુજરાત હાઈકોર્ટની ડિવિઝન બેન્ચ અથવા તો બેન્ચ આપો, દક્ષિણ ગુજરાત બેન્ચ આપો, એવી પ્રકારની માગણી કરી. તો આપણે એમની સાથે જોડાઈએ છીએ સીધા સંજયભાઈ સાથે. સંજયભાઈ, તમારું સ્વાગત છે તો ગુજરાત રિપોર્ટમાં ફરી એકવાર.
જી, આભાર આપનો.
આજે તમે ફરી માગણી કરી છે, મુખ્યપ્રધાનને પત્ર લખીને ગુજરાત હાઈકોર્ટને પણ કહ્યું છે અને કાયદા વિભાગના અલગ અલગ અધિકારીઓને પણ કહ્યું છે કે ભાઈ અમને તાત્કાલિક ધોરણે ગુજરાત હાઈકોર્ટની ડિવિઝન પાડીને ત્યાં દક્ષિણ ગુજરાત માટેની એક બેન્ચ આપો. તો આ આખી જે બેન્ચ આપવાની વાત છે, તો એના માટેના તમે કેટલાક જે વિગતો પણ મેળવી છે જાહેર માહિતી અધિકાર હેઠળ, તો આ શું બાબત, આખો મામલો શું છે અને શું લોકોને મુશ્કેલી પડી રહી છે એની વાત કરશો?
જી, જરૂરથી. આપણે South Gujarat ગણીએ એટલે ભરૂચ, ડાંગ, નવસારી, સુરત, તાપી અને વલસાડ જિલ્લાનો સમાવેશ થાય છે. એટલે આ તમામ જિલ્લાઓમાં આપણે 2011ના ગણતરી કરીએ તો 1 કરોડ 10 લાખ જેટલા એના પોપ્યુલેશન થતું હતું અને અત્યારે હવે તાજેતરમાં 2025ની જે વાત કરીએ તો એનું જે પોપ્યુલેશન છે એ 2 કરોડથી પણ વધારે થાય છે એમ. આગળ જ્યારે સંસદ કાશીરામ રાણા હતા ત્યારે એને એક માંગણી કરવામાં આવેલો હતો, સુરતને એક હાઈકોર્ટના બેન્ચ સુરતની અંદર આપે અને જેથી આખું South Gujarat છે એ કવર થાય. પણ ત્યારે જે આખું સાઉથ ગુજરાતનું પોપ્યુલેશન કદાચ 70થી 80 લાખના વસ્તીની અંદર હતા એમ. ત્યાર પછી મનસુખ માંડવિયા પણ આ સેમ મુદ્દા ઉપર પોતાનું જે ખાનગી બિલ જે કહેવાતું હોય એ સંસદની અંદર લાવેલું, પણ કોઈ પણ કારણસર એને ચર્ચામાં નથી આવ્યું. ત્યાર પછી સંસદ દર્શના જરદોશ પણ આ મામલે સંસદની અંદર એક ખાનગી બિલ લાવવાનો પ્રયત્ન કર્યો, પણ એ પણ કોઈ ચર્ચા વગર જ એ બિલ લેપ્સ થઈ ગયું. એટલે આવું જોવા જાય તો વારંવાર રજૂઆતો થઈ રહ્યા છે અને કશે ને કશે રાજ્ય સરકાર પણ આજે સુરતને અથવા સાઉથ ગુજરાતને એક હાઈકોર્ટનો બેન્ચ આપવા માટેનું આખું સિસ્ટમમાં લાવવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે, પણ કશે ને કશે એ પણ સફળ નથી થતું. એટલે આટલા વર્ષોનું જે મહેનત છે, આમ જોવા જાય તો છેલ્લા 20 વર્ષથી આ જે મામલા ઉપર અત્યારે ચર્ચાઓ ચાલી રહ્યા છે. અને ખરેખર આમ જોવા જાય તો ગુજરાત એવા એક સ્ટેટ છે જેનો પોપ્યુલેશન 5 કરોડ કરતા પણ વધારે હોય અને આખા ગુજરાતની અંદર એક જ બેન્ચ હોય એમ. બાકી તમે કલકત્તા જુઓ કે કર્ણાટક જુઓ કે મહારાષ્ટ્ર જુઓ, પણ બધે જગ્યા ઉપર એકથી વધારે બેન્ચો, એટલે હાઈકોર્ટ જે કેપિટલ ઉપર હાઈકોર્ટ પણ હોય છે, એની ઉપરાંત એક કે બે બેન્ચ પણ અન્ય સિટીમાં એની રાજ્યની અંદર સમાવેશ થતો હોય છે. એટલે આખા વિસ્તારમાં 5 કરોડથી વધારે પણ જ્યારે આંકડાઓ જે પોપ્યુલેશન બોલતા હોય તો એમાં ગુજરાત ખાલી એવો એક સ્ટેટ છે, ખાલી ફક્ત એક ને એક હાઈકોર્ટ કોઈ પણ બેન્ચ વગર ચલાવે છે. એટલે આખા ગુજરાતના 2011ના પોપ્યુલેશનના જે સ્ટેટિસ્ટિક્સ મુજબ 6.5 કરોડ જેટલા પોપ્યુલેશન છે, એ 6.5 કરોડ લોકો એક જ હાઈકોર્ટને નિર્ધારિત છે. અને સાઉથ ગુજરાતને અત્યારે આપણે હાલના ગણતરી કરીએ તો એ 2 કરોડથી પણ વધારે લોકો એ ત્યાં જાય છે. તાજેતરમાં મેં એક આરટીઆઈ કરી છે, એ આરટીઆઈ ની અંદર મને આંકડા હાઈકોર્ટ દ્વારા આપવામાં આવેલું છે. એ આંકડા કશે ને કશે એવું બતાવે છે, ભરૂચ, ડાંગ, નવસારી, સુરત અને તાપી અને વલસાડ, આ જેટલા બી જિલ્લો છે, આ જિલ્લામાં સિવિલ અને ક્રિમિનલ બે ટાઈપના કેસો છે. એ બંને કેસના આપણે 25,000થી પણ વધારે હાલની તારીખમાં પેન્ડિંગ બતાવે છે. એટલે 25,000 કેસો જો સુરત અને આજુબાજુના વિસ્તારો એટલે સાઉથ ગુજરાતના જે પેન્ડિંગ અહીંથી જે હાઈકોર્ટમાં દાખલ કરવામાં આવેલા જે પેન્ડિંગ કેસો હજુ પણ વર્ષોથી ચાલતા હોય અને એની અંદર ઘણા બધા કેસો એટલે 12,000થી પણ 13,000થી પણ વધારે કેસો એવા છે જે કેટલા વર્ષોથી ચાલ્યો આવે છે. તો એવા કેસો જ્યારે હાઈકોર્ટની અંદર પેન્ડિંગ હોય અને વાર્ષિક એ પણ આપણી પાસે આંકડો હાઈકોર્ટમાંથી આવેલો છે, વાર્ષિક વર્ષ 2020ની અંદર 6,953 જેટલા કેસો ગુજરાત હાઈકોર્ટની અંદર આ સાઉથ ગુજરાતમાંથી ફાઇલ થયેલું હતું. 2021ની અંદર 9,853, 2022ની અંદર 12,816 અને 2023ની અંદર 12,667, 2024ની અંદર 12,456 અને 2025માં છઠ્ઠો મહિના સુધી 5,840, એટલે અડધું સુધી. એટલે આ 12,500 ના એવરેજ આ મળી આવે છે.
સાઉથ ગુજરાતમાંથી ગુજરાત હાઈકોર્ટની અંદર ફાઇલ કરવામાં આવતા કેસોની સંખ્યા, એટલે 12,000 લોકોને વર્ષની અંદર ચાર ચાર વખત બી જો તારીખો પડતા હોય અને લોકોને અહીંથી ત્યાં સુધી લાંબા થવાના પ્રશ્ન આવે તો 12,000 ગુણ્યા એટલે 48,000 વખત લોકોને સાઉથ ગુજરાતમાંથી અમદાવાદ પ્રવાસે જવું પડે છે અથવા બાય ટ્રેન જવું પડે છે, બાય રોડ જવું પડે છે. તો આ એક સૌથી મોટો પ્રશ્ન છે, કારણ કે ગુજરાતની અંદર આ હાઈકોર્ટના બેન્ચ અને સૌરાષ્ટ્રમાં પણ આપવું જોઈએ અને આ બાજુ સાઉથ ગુજરાતમાં પણ આપવું જોઈએ એવું મારું માનવું છે. એટલે મેં બીજી વાર આ પત્ર લખીને આ માંગણી કરી છે અને પ્રધાનમંત્રીથી લઈને મુખ્યમંત્રીથી લઈને ચીફ જસ્ટિસ ઓફ ગુજરાત હાઈકોર્ટથી લઈને તમામ કાયદાને લાગતા મિનિસ્ટરો અને ડિપાર્ટમેન્ટોને મેં આ યાદગીરી પત્ર પણ મોકલીને આ માંગ કર્યું છે. ગુજરાતમાં ડિવિઝન બેન્ચ અથવા જે બેન્ચ છે એ સુરતમાં પણ જલ્દી તકે ચાલુ થવું જોઈએ એવું મારી માંગણી છે.
બરાબર. તો તમે આની પહેલા જે પત્ર લખેલો હતો એમાંથી કોઈ રિસ્પોન્સ આવ્યો છે, કોઈ જવાબ આવ્યો છે કે હા, સરકાર શું વિચારી રહી અથવા તો ગુજરાત હાઈકોર્ટ શું વિચારી રહી છે?
ના, હજુ આગળના જે પત્ર છે એમાં કોઈ ચોક્કસ કોઈ જવાબ નથી આવ્યા. હજી એ લોકો કદાચ આ મોડ પોલિસી મેટર ઉપર આવે છે એટલા માટે તાત્કાલિક કોઈ આની અંદર નિકાલ ના કરી શકે. પણ આગળનો જે પત્ર છે મેં 6/12/2024 રોજ મોકલવામાં આવેલો હતો, એટલે આજથી અંદાજે 8 મહિના પહેલે મેં આ પત્ર મોકલેલું છે. એટલા માટે કદાચ આની અંદર વર્ષો વર્ષો કદાચ પ્લાનિંગમાં પણ નીકળી જતું એવું પણ બનતું હોય, છતાં એક 8 મહિના પછી પણ, 7 મહિના પછી પણ એક યાદગીરી આપવા માટે મેં ફરી પત્ર લખ્યું છે, જે આ આંકડાકીય માહિતી સાથે આરટીઆઈ ની અંદર ખુલાસો થયેલા આંકડાકીય માહિતી સાથે મેં ફરી આ પત્ર લખ્યું છે. વડાપ્રધાનથી લઈને સચિવ અને કાનૂની વિભાગ અને હર્ષ સંઘવી જે ગૃહમંત્રી છે અને ઋષિકેશ પટેલ છે જે કાનૂની મંત્રી છે અને મુખ્યમંત્રી છે, અને સાથે સાથે ભારતના વડાપ્રધાન અને ચીફ જસ્ટિસ અને ભારતના કાયદા મંત્રી તમામ લોકોને ફરી આ પત્ર લખીને માંગણી કરી છે, ગુજરાતની અંદર જે હાઈકોર્ટ સિવાયની જે બેન્ચ છે સુરતની અંદર શરૂ કરે એવું મારી માંગણી છે. પણ આજ દિન સુધી કોઈ મને રિસ્પોન્સ આપવામાં આવેલ નથી, એ વાત પણ ખરી છે.
બરાબર છે. હા, કારણ કે રિસ્પોન્સ તો જ્યારે આપવું જ જોઈએ કે ખરેખર શું, અથવા તો વિચારણા ચાલતી હોય તો વિચારા, અથવા તો નીતિ વિશે કંઈ નિર્ણય લેવાના માંગતા હોય તો એ પ્રમાણે પત્રનો જવાબ તો આપવો જોઈએ જ્યારે કોઈ પણ નાગરિક માંગણી કરતા હોય છે ત્યારે, સ્વાભાવિક છે, પરંતુ હજુ આપેલો નથી. તો આમાં સંજયભાઈ, આપણે સુરતમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર અવેલેબલ છે કે નવું બનાવવું પડે એવું છે?
સુરતમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર એવી રીતે છે, આ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઓલરેડી ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં અને જે આપણે સેશન કોર્ટ માટેનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઓલરેડી બનેલું છે, પણ હાલમાં એ પણ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે ઓછું છે. એટલે નવા કોર્ટ વિસ્તાર આખું જે સંકુલ બનાવવા માટેનું પ્લાનિંગો ચાલી રહ્યા છે. તો એ જે પ્લાનિંગની અંદર હાઈકોર્ટ માટેનું બેન્ચ માટેનું પણ પ્લાનિંગ એની અંદર સમાવેશ કરી શકાય, એટલા માટે એડવાન્સમાં અત્યારે આ જે પ્લાનિંગો અત્યારે જે ચાલે છે, સુરતમાં નવા ડિસ્ટ્રિક્ટ કોર્ટના જે સંકુલ બનાવવાનું પ્લાનિંગ ચાલે છે, ત્યારે આ હાઈકોર્ટનું પણ એક બેન્ચનું સ્થાપના એની અંદર થાય, એવી રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થાય, એટલા માટે આ મારી માંગણી છે. અને આ માંગણી મેં ઓલરેડી સુરતના સાંસદ શ્રી અત્યારે હાલમાં મુકેશ દલાલ છે એમને પણ મોકલી આપ્યું છે, નવસારીના સાંસદ શ્રી સી આર પાટીલ શ્રીને પણ મોકલી આપ્યું છે, અને વલસાડના જે સાંસદ શ્રી છે એ ધવલ પટેલને મોકલી આપ્યું છે, અને બારડોલીના સાંસદ શ્રી વસાવા પ્રભુભાઈ એમને પણ મોકલી આપ્યું છે, અને ભરૂચના જે સાંસદ છે મનસુખભાઈ વસાવાને પણ આ પત્ર મોકલ્યું છે. એટલે પાંચે પાંચ સંસદને આ લાગુ પડે છે, એટલા માટે એમને પણ મેં આ પત્ર મોકલ્યું છે, આગળ પણ મોકલી આપવામાં આવેલું છે. અને મારી રજૂઆત છે, આ લોકો પણ આ પાર્લામેન્ટની અંદર આ મુદ્દો ઉઠાવે અને સુરતને હાઈકોર્ટના બેન્ચ આપવા માટેનું નોટિફિકેશન પાર્લામેન્ટ દ્વારા પણ જારી કરવામાં આવે અને પાર્લામેન્ટમાં મંજૂર થાય એવી મારી માંગણી છે. એટલા માટે પણ મેં આ લોકોને મોકલી આપવામાં આવેલું છે.
બરાબર, આ વાત સાચી છે. હવે તો આપણે કેન્દ્રીય પ્રધાન પણ CR Patil છે, તો સ્વાભાવિક છે એમણે પણ સરકાર ઉપર પ્રેશર કરી શકે છે. સરકાર પાસે ધારે તો એ કરાવી શકે એમ છે, એટલી ક્ષમતા તો એમની પાસે છે જ. તો આ બધા જે સાંસદ સભ્યો છે એની પેલી જવાબદારી બને છે કે એમણે કઈ માગણી કરવી જોઈએ. તો આમાં વાસ્તવમાં ખરેખર જે તમે જે હમણાં વાત કરી કે લગભગ દર વર્ષે આ જે મુદત પડે છે એમાં 50,000 જેટલા, માનો કે 4 વખત મુદત પડતી હોય, 3 વખત, તો 50,000 જેટલા લોકોએ ત્યાં જવું પડે છે. તો આનો ખર્ચ તો કેટલું બધું થઈ શકે કે માનો કે એક વખત અમદાવાદથી સુરત આવે, સુરતથી અમદાવાદ આવે, તો સ્વાભાવિક છે કે 1000થી 2000 રૂપિયા જેવું ખર્ચ થઈ જતું હોય છે. તો આ તો સમયની તો બરબાદી છે જ, 24 કલાક 48 કલાક થઈ જતા હોય છે એક મુદત માટેના, તો એની સાથે સાથે પૈસાની પણ બરબાદી છે. તો સરકારે આ માટેની જે ખરેખર વ્યવસ્થા ઊભી કરવી જોઈએ. અને અગાઉ પણ જે દર્શના જરદોશે માંગણી કરી, આ તે બધી ઘણી બધી માંગણીઓ છે, છતાં પણ સ્વીકારવામાં આવતી નથી. તો લોકોમાં કેવી, ત્યાં લોકોમાં કેવું છે સંજયભાઈ કે લોકોની માંગણી કે લોકો એકઠા થાય, કોઈ જગ્યાએ કોઈ જૂથમાં એકઠા થતા હોય અથવા તો માંગણી કરતા હોય, કોઈ પત્રો માંગતા, પત્ર દ્વારા માંગણી કરતા હોય, એવી કોઈ મુવમેન્ટ છે? માનો કે કોઈ South Gujarat Chamber of Commerce છે, તો આવી જે સંસ્થાઓ જે છે તો એમાંથી કોઈ માંગણી ઉઠે છે ખરી?
અત્યારે માંગણી જોવા જઈએ તો સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન પણ કશે ને કશે આ માંગણીને લઈને ઠરાવ પણ કરવામાં આવેલું છે એવું મારા ધ્યાન પર છે. એટલે બાર એસોસિએશનના જે મેમ્બરો છે, જે વકીલો છે, એ લોકોને પણ અમદાવાદ અવારનવાર જવાનું ફરજ પડે છે, ત્યારે સુરતનો કામો ખોરવાઈ જતું હશે, એટલા માટે એમની પણ માંગણી છે. પણ આ કોઈની પણ માંગણી અત્યારે સરકાર ધ્યાનમાં લેતી નથી અને કોઈ પણ કાર્યવાહી એના માટે આગળ કરતી નથી, એટલા માટેનો આ પ્રશ્ન છે. તો આવનાર દિવસોમાં, આવનાર સમયોમાં જો આ માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આ મામલો લઈને હાઈકોર્ટ અથવા સુપ્રીમ કોર્ટ સુધી પીઆઈએલ દાખલ કરીને ગુજરાતમાં બીજું એક બેન્ચ સુરતની અંદર હાઈકોર્ટનું સ્થાપના કરવા માટેની પણ મારી માંગ છે. અને પીઆઈએલમાં પણ હવે હું જવા માટેની તૈયારીઓ અત્યારે હાલમાં કરી રહ્યા છે, કારણ કે મોટાભાગે લોકો અત્યારે આ એક પ્રશ્ન લઈને અત્યારે ચિંતા વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે હવે સુરતથી અમદાવાદ સુધી જવું ને આવવું એટલે લગભગ 18 જેટલા કલાકોનું વેડફાણ થાય છે અને સાથે સાથે પર્યાવરણને પણ બચાવી શકે છે. અને પોતાનો ગાડી લઈને જે લોકો જતા હોય એ પેટ્રોલ અને ડીઝલનું પણ વપરાશ થતું હોય અને પ્રાઇવેટ જે પબ્લિક ટ્રાન્સપોર્ટનો જે યુઝ કરતા હોય તો એનું પણ પૈસા અને સમયને વેડફાણ થતા હોય. તો અંદાજે 50,000 લોકો આ એક વર્ષની અંદર હાઈકોર્ટના ચક્કર ખાતા હોય, એટલે એ બંધ થાય એના માટે આ માંગણી છે. આ બધી રીતે જોવા જાય તો પર્યાવરણની રીતે જોવા જાય, સમયને રીતે જોવા જાય અને નાણાકીય નુકસાનને રીતે જોવા જાય તો આ સુરતની અંદર બેન્ચ મળવું જોઈએ એવું મારું માનવું છે.
બરાબર, આ વાત સાચી છે. તમારી માંગણી પણ એકદમ વાજબી છે. અને જ્યારે 1 કરોડ 20 લાખ કે 1 કરોડ 50 લાખ જેટલા લોકોની વસ્તી હોય અને આમાં તો ઘણી વખત તો એવું પણ થતું હોય છે કે લોકો ન્યાય મેળવવા માટે હાઈકોર્ટમાં જવા માંગતા હોય છે, પરંતુ દૂર હોવાના કારણે, ખર્ચાળ હોવાના કારણે, સમયની બરબાદી હોવાના કારણે અને અજાણ્યા સ્થળોએ વકીલ શોધવાથી લઈને ઘણી બધી મુશ્કેલીઓ એમને પડતી હોય છે. તો ઘણી વખત એ કેસ કરવાનું પણ માંડી વાળતા હોય છે, એટલે કે એને ન્યાય જોઈએ છે તો ન્યાય મળી નથી શકતો. તો આ તો અત્યંત ખરેખર ગંભીર બાબત છે અને સરકારે તાત્કાલિક જેમ બની શકે એમ ઝડપથી એને આનો આ જે સોલ્યુશન લાવવું જોઈએ, કારણ કે તમે વારંવાર માંગણી કરી ચૂક્યા છો, ઘણા બધા લોકોએ પણ માંગણી કરી છે અને એનું યોગ્ય નિરાકરણ લાવવામાં આવતું નથી. તો આમાં તમે જે એક તો પીઆઈએલની વાત કરી, તો લોક આંદોલન કે એ પ્રકારનું તમારા જૂથ દ્વારા, તમારા દ્વારા વ્યક્તિગત રીતે કોઈ આંદોલન કરવાની ગણતરી ખરી અત્યારે?
ના, આના માટે આંદોલન આ પોલિસી મેટર છે એટલે તાત્કાલિક એની અંદર કોઈ સોલ્યુશન આવી જવાનું નથી. અને એટલા માટે આપણે મજબૂર કરીએ જે આપણે સંસદો હોય, જે આપણે ધારાસભ્ય હોય અથવા આપણે અન્ય જે હોદ્દા ઉપર બેહેલા જે પદાધિકારી હોય એ લોકોને આપણે મજબૂર કરીએ અને એ લોકો જ્યાં સુધી આ વસ્તુને ધ્યાન ના આપે તો આપણે કોર્ટમાં જઈ શકાય છે. બાકી આપણે આંદોલન કરવાથી એક દિવસ કે 2 દિવસ, અઠવાડિયે કે મહિના એની અંદર આનું રિઝલ્ટ આવી જવાનું નથી. એટલા માટે આ આંદોલનના એક ચીમકી આપવું યોગ્ય લાગતું નથી, કારણ કે આ એક પોલિસી મેટર હોતું હોય છે. એટલા માટે આની અંદર ઘણા બધા કડાકૂટ પણ કાયદાનું પણ આવી જતું હોય અને લાખો કરોડો રૂપિયાના પ્રશ્ન પણ આવતો હોય ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવા માટે.
હા,
એટલે એક પાયો અત્યારે આપણે શરૂઆત કરી શકાય છે. આ એક પત્ર વ્યવહારથી આપણે શરૂઆત ઓલરેડી મેં કરી ચૂક્યા છે, જે 8 મહિના પહેલે જે કર્યું છે. આ બીજી વારનું મારે અત્યારે યાદગીરી આવી ગયું છે ડેટાઓ સાથે. હવે આવનાર દિવસોમાં પણ આપણે રજૂઆત પણ કરીશું અને સાથે જો સ્પષ્ટતા સરકાર તરફથી ના આવે તો કાયદાકીય રીતે લડત કરવા માટેનું પણ મારું પ્લાનિંગ છે.
બરાબર છે. તો સંજયભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, તમે વિગતો આપી, ખાસ કરીને સાઉથ ગુજરાતના જે 1.5 કરોડ જેવા લોકોને જે વાચા આપી અને એની માટે ઝુંબેશ ચલાવી રહ્યા છો. આની પહેલા પણ ઘણી બધી તમે ઝુંબેશ ચલાવી હતી એરપોર્ટને લગતી, જે સુરત એરપોર્ટને લગતી, તો તમને જબરજસ્ત તમે એમાં સફળ પણ થયા છો અને લોકો ત્યાંના જે તંત્ર છે એને કંઈક પગલાં ભરવા માટે, ભલે બધા પગલાં નથી ભર્યા પણ કંઈક પગલાં ભરવા માટે પણ એમને મજબૂર તમે કર્યા છો. તો લોકોની આશા છે, દક્ષિણ ગુજરાતના લોકોની આશા છે તમારી પાસે કે તમે જે લડત ચાલુ કરી છે એમાં 100% લોકોનો સહકાર પણ મળશે અને સફળતા પણ મળશે એવું લાગી રહ્યું. તમારો ખૂબ ખૂબ આભાર સંજયભાઈ.
જી, આભાર દિલીપભાઈ.
તો હા, સંજયભાઈ હતા કે એમણે ઘણી બધી વાતો કરી કે દક્ષિણ ગુજરાતમાં ખરેખર જરૂર છે અને હવે કાયદાકીય રીતે પણ એ લડત કરવા માગે છે અને આ બધી બાબતો અત્યારે એટલા માટે જરૂરી છે કે લોકોને ન્યાય મળે, ઝડપી ન્યાય માટે પણ આ એટલું જ જરૂરી છે કે જેથી કરીને ત્યાંના જે સ્થાનિક લોકો છે એને દિવસો સુધી અમદાવાદ આવવું પડતું હોય છે, જવું પડતું હોય છે અને ખર્ચાળ આખી પ્રક્રિયા જે છે એમાંથી એમને મુક્તિ મળી શકે એ અત્યંત જરૂરી છે. અને એ જો એમાંથી સફળ થાય, સરકારે પણ એમાં પગલાં ભરવા જોઈએ ખરેખર કે ભાઈ કેમ, શાના માટે અને નથી થતું, તો એ પણ એટલું જ મહત્વની જરૂરી છે. અને એટલા માટે આ આખી જે વાત આજે સંજયભાઈ જે કરી છે અને પત્ર લખ્યો છે, આજે જ પત્ર લખ્યો છે એમણે, અને એમાં એમને વાત આપણે કરવી અત્યંત મહત્વની લાગતી હતી એટલા માટે વાત કરી આપણે. તો દર્શકોનો ખૂબ ખૂબ આભાર અને ઘણી બધી વિગતો સંજયભાઈ આપી અને હવે મુવમેન્ટ પણ કરો, કાયદાકીય લડત લડવાના છે, લોકભોગ્ય આંદોલન, લોકોનું આંદોલન કરવા નથી માંગતા. સૌરાષ્ટ્રમાં આ જ પ્રકારનું બેન્ચ માટેની આંદોલન થયું હતું પણ ત્યાં પણ સફળતા તો મળી જ નથી. તો દર્શકોનો ખૂબ ખૂબ આભાર કે જે આ એક સળગતા મુદ્દા ઉપર આપણે વાત કરીને તમે અમારી જે કાર્યક્રમ સારો લાગ્યો હોય તો લોકો સુધી પહોંચાડો અને ધ ગુજરાત રિપોર્ટને સબસ્ક્રાઈબ ચોક્કસ કરો. નમસ્તે.